Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ વડોદરામાં વિરોધ. પરસોત્તમ રૂપાલાનો બાયકોટ, ક્ષત્રિય સમાજના સ્વાભિમાન માટેની લડાઈ. સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન ક્ષત્રિય સમાજનો વિરોધ. સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન, સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત યુવા એસોસિએશન, સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન મહિલા પાંખ સહિતનો વિરોધ. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે. કલેક્ટર કચેરી ખાતે રાજપૂત સમાજની મહિલા પણ પહોંચી, પોલીસ સુરક્ષા ગોઠવાઈ.
પરસોત્તમ રૂપાલાએ ઇતિહાસ જાણ્યા વગર અથવા તો જાણીને જોઈને જે આ ખોટું નિવેદન કર્યું છે તેના માટે ક્ષત્રિય રાજપૂત સમાજમાં ખૂબ જ આક્રોશ છે અને ખૂબ જ રોષ છે. તે દર્શાવવા માટે બધા ભેગા થયા છે અને દરેક ગામે ગામ, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે આ વિરોધ થઈ રહ્યો છે અને પરસોત્તમ રૂપાલાને ત્યાંથી ટિકિટ રદ કરે એવી અમારી માગણી છે.
હવે એમને માફી પણ માગી લીધી છે, તેમ છતાં શાના માટે વિરોધ કર્યો?
અમારે ગુજરાતની જુદી જુદી વિવિધ 90 સંસ્થાઓ છે, તેની સંકલન સમિતિ છે. એમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ દરેકના પ્રતિનિધિઓ હોય છે. દરેક વિસ્તારમાંથી 17 પ્રતિનિધિ અને 15 જણની કમિટી છે. એ કમિટી જે નિર્ણય કરે તે અમને માન્ય હોય. એટલે જયરાજભાઈ કહી દે કે આ માફ કરી દો એ ના ચાલે. જે અમારા 15 જણની કમિટી છે, 90 જણ, 90 સંસ્થાઓના પ્રતિનિધિઓ છે. તે 90 સંસ્થાના પ્રતિનિધિઓ પાસે લોકોએ વાત કરવી જોઈએ કે આ રૂપાલા માફી માગે છે. એકલા જયરાજભાઈ પાસે જઈને માગી આવે તો બરાબર નહીં. જે અમારી કમિટી 15 જણની છે તેની આગળ રૂબરૂ વાત કરે ને તે નિર્ણય જે કરે તે બધાને માન્ય રહે.
આવેદનપત્ર દઈએ.
આપનું નામ?
વિક્રમસિંહ મહારાઉલ.
કોણ આવે?